હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે સિંહ રાશિના તમામ જાતકો માટે વર્ષ 2025નો ઓગસ્ટ મહિનો શું લઈને આવી રહ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરવાના છે. વિડીયોના અંત સુધી જરૂરથી બન્યા રહેજો, કારણ કે વિડીયોના અંતે હું તમને કેટલાક અસરકારક ઉપાય આપવા પણ જઈ રહ્યો છું, જેના કારણે તમારો સુડીનો ઘા સોયથી આ મહિના દરમિયાન જઈ શકે છે અને તમારા જીવનમાં તે પ્રગતિ પણ વધારે કરાવી શકે છે. લાસ્ટ વિડીયોમાં આપણે કર્ક રાશિના તમામ જાતકો વિશે ડિટેલમાં ચર્ચા કરી હતી કે ઓગસ્ટ 2025 તેમના માટે કેવું રહેશે. જો તે વિડીયો તમે ચૂકી ગયા છો તો ડિસ્ક્રિપ્શનમાં તે વિડીયોની લિંક છે, ફક્ત તેના પર ટેપ કરો, વિડીયો સુધી તમને યુટ્યુબ પહોંચાડી દેશે. તો સિંહ રાશિના તમામ જાતકો, આ રાશિફળ જે છે માસિક રાશિફળ, તે મૂન સાઇન ચંદ્ર રાશિના આધારે આપણે સમજી રહ્યા છે. તો જે પ્રમાણે તમને તમારી જન્મપત્રિકા ઓગસ્ટ મહિના માટે દેખાઈ રહી છે તે પ્રમાણે તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં 1 ઓગસ્ટથી 31 ઓગસ્ટ દરમિયાન કેતુ દેવતા ફર્સ્ટ હાઉસમાં, મંગળ દેવતા સેકન્ડ હાઉસમાં, રાહુ દેવતા સેવન્થ હાઉસમાં, શનિ દેવતા આઠમા ઘરમાં, ત્યારબાદ 11મા સ્થાનમાં ગુરુ દેવતા અને શુક્ર દેવતા અને સૂર્ય અને બુધનો બુધાદિત્ય યોગ, રાજયોગ તમારી જન્મપત્રિકાના 12મા સ્થાનમાં બનવા જઈ રહ્યો છે. વળી આ મહિનામાં જે સૌથી મહત્વપૂર્ણ બે રાશિ પરિવર્તન થવાના છે તેના વિશે ચર્ચા કરીએ તો સૂર્ય દેવતા 17 ઓગસ્ટના રોજ સૂર્ય દેવતા સિંહ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે, એટલે કે 12મા સ્થાનમાંથી સૂર્ય દેવતા ફર્સ્ટ હાઉસમાં આવશે. અને 21 ઓગસ્ટના રોજ શુક્ર દેવતા કર્ક રાશિમાં ગોચર કરવા જઈ છે, એટલે કે શુક્ર દેવતા 11મા સ્થાનમાંથી 12મા સ્થાનમાં ગોચર કર્યા છે. તો આ પ્રમાણે કંઈક ગ્રહોની ગોઠવણ વિધાતા દ્વારા આ મહિના દરમિયાન રહેવાની છે, તેના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરશું કે તે તમારા માટે કેવું રહેશે. પરંતુ જો તમે આ ચેનલ પર આજે જ આવ્યા છો તો આચાર્ય સંકેત શુક્લ યુટ્યુબ ચેનલને તમારે અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેવું જોઈએ અને સબસ્ક્રાઇબ કર્યા બાદ બેલ આઇકન પ્રેસ કરીને ઓલ નોટિફિકેશન ટેબ પર તમારે જરૂરથી ટેપ કરી દેવું જોઈએ, જેના કારણે જ્યોતિષ, વાસ્તુ તેમજ આવનારા સમયના પ્રેડિક્શન્સ જે હું તમને લઈને આપતો હોઉં છું તેના વિશેની નોટિફિકેશન્સ તમને રેગ્યુલરલી મળતી રહે. તો વધારે લેટ નથી કરતા, સિંહ રાશિના તમામ જાતકો જો આપણે શરૂઆત કરીએ તો સૌથી પહેલાં તમારા સ્વાસ્થ્ય બાબતે. સ્વાસ્થ્ય બાબતે જો સિંહ રાશિના જાતકો ફર્સ્ટ હાઉસમાં કેતુ દેવતા વિરાજમાન છે અને તે સમય જતાં જતાં ધીમે ધીમે આગળ વધી રહ્યા છે વક્રી ચાલથી, ઉલટી ચાલથી, અને તમારી રાશિના માલિક 12મા સ્થાનમાં વિરાજમાન છે. હા, સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ બની રહ્યો છે, પરંતુ 12મું સ્થાન કે જે ક્યાંક ને ક્યાંક હોસ્પિટાલિટીને પણ રિપ્રેઝેન્ટ કરે છે, તેના કારણે તમને પણ સમજાઈ ગયું છે કે કેતુ દેવતા છે. 17 ઓગસ્ટ સુધી તમારે તમારા સ્વાસ્થ્ય બાબતે એક્સ્ટ્રા કાળજી રાખવી પડશે. 17 ઓગસ્ટ બાદ તમારા સ્વાસ્થ્ય બાબતે ઘણું સારું રહેશે, પરંતુ કયા પ્રમાણે કાળજી રાખવાની છે? આ મહિના દરમિયાન તમે કોઈ પણ ન્યૂઝપેપરમાં કે કોઈ એપ્લિકેશનમાં કોઈ પણ કોઈ નવા રોગ વિશે કે કંઈ પણ વિશે રોગ વિશે તમે જાણકારી મેળવશો તો તમને તે જ વિચાર આવશે કે જો આ રોગ, આ તકલીફ મને થઈ ગઈ તો હું શું કરીશ? આ પ્રમાણે મેન્ટલી તમારે આ મહિના દરમિયાન વધારે સ્ટ્રોંગ રહેવાનું રહેશે અને જેટલા તમે મેન્ટલી સ્ટ્રોંગ રહેશો તેટલું કેતુ દેવને તમે બળ નહીં આપી શકો અને તમારો આ મહિનો સારો રહી શકે છે. તેથી 1થી 17 ઓગસ્ટ માનસિક રીતે અને ફિઝિકલી રીતે પણ ફિટ રહેવાનું છે. જો તમે એક્સરસાઇઝ કરી રહ્યા છો, જીમ જઈ રહ્યા છો, એક વાતનું કાળજી રાખવાનું છે, તમારી જેટલી કેપેસિટી છે તેટલું જ વેટ લિફ્ટિંગ કરવું જરૂરી છે કે તેટલી જ એક્સરસાઇઝ કરવી જરૂરી છે. જો તમે તેનાથી એક્સેસ વર્કઆઉટ કરશો તે પણ તમારા માટે આ મહિના દરમિયાન તકલીફદાયક સાબિત થઈ શકે છે. તેથી આ મહિનો એક્સ્ટ્રા કેર પોતાના સ્વાસ્થ્ય માટે રાખવાની રહેશે અને પોતાના વિચારો પ્રત્યે પણ રાખવાની રહેશે. તમારા ધન બાબતે, વાણી બાબતે વાત કરીએ તો 27 જુલાઈના રોજ મંગળ દેવતા રાશિ પરિવર્તન કરીને તમારી જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં આવી ચૂક્યા છે. મંગળ કેતુની પાપ યુતિનો અંત આવી ગયો છે. જુલાઈ મહિનાના અંતમાં તો કદાચ તમે ઘણા ટ્રાવેલિંગ કર્યા પણ હોઈ શકે છે. તો મિત્રો, સેકન્ડ હાઉસ તમારા ધનનું છે, વાણીનું છે, તમારું બેંક બેલેન્સ છે અને સાથે સાથે તમારા ફેમિલી સપોર્ટનો છે. મંગળ દેવતાનું ત્યાં વિરાજમાન થવું અને મંગળ દેવતા તમારી જન્મપત્રિકાના નવમા સ્થાન અને ચોથા સ્થાનના માલિક થઈ રહ્યા છે. મંગળદેવ તમારા માટે એક યોગકારક પ્લેનેટ છે. તો આ મહિનામાં તમારા ધનલાભ થવાના સંજોગો વધી રહ્યા છે. તમને તમારા ફેમિલીનો પણ સપોર્ટ ખૂબ વધારે મળી રહ્યો છે અને તમારા મનમાં જે આઈડિયા છે કે મારે આ પ્રમાણે કંઈક આગળ વધવું છે, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી, ખાસ કરીને ફેમિલીમાં જ તમારા મધર ફાધરને કે જે કોઈ પણ તમારા વેલવિશર હોય તેને કહો, તે લોકો પણ તમને ઘણી સારી તકો આપી શકે છે અને તમને આગળ વધારવામાં મદદરૂપ પણ થઈ શકે છે કે તમારે આ પ્રમાણે આગળ વધવું જોઈએ. તમને ટિપ્સ ઘણી સારી મળી શકે છે. તેથી ફાઇનાન્સીસ બાબતે આ મહિનો તમારા માટે સારો છે. ફેમિલીમાં પારિવારિક સંબંધો બાબતે પણ કોઈ વધારે મેજર તકલીફ નથી જણાઈ રહી અને ખાસ કરીને તમારી વાણી બાબતે ઉતાવળિયું બોલવામાં તમે વધારે તકલીફ કરી શકો છો. એટલે કયા પ્રમાણે કે કોઈના સાથે તમે વાત કરી રહ્યા છો, તે વ્યક્તિ પૂરેપૂરું વાક્ય પૂરું કરે તે પહેલાં તમે તમારું મત મતાંતર મૂકી રહ્યા છો, તેમ નથી કરવાનું. Be a good listener in August 2025. જો આ મહિનામાં તમે ફક્ત સામેવાળાને પહેલાં સમજશો ને પછી આગળ વધશો તો તે તમારા માટે ફાયદાકારક રહેશે. કેમ તે આપણે વ્યવસાયની જ્યારે વાત કરશું ત્યારે આપણે ચર્ચા કરશું. આગળ વાત કરીએ તો તમારા સંતાન બાબતે અને તમારા એજ્યુકેશન કે તમારા સંતાનના એજ્યુકેશન બાબતે જો વાત કરીએ તો તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનના માલિક ગુરુ દેવતા વિરાજમાન છે 11મા સ્થાનમાં અને તે પણ શુક્ર દેવતા સાથે. 11મું સ્થાન ઈચ્છા પૂર્તિનું સ્થાન છે. જે કંઈ પણ એક્ઝામિનેશન માટે મહેનત કરી રહ્યા છો સિંહ રાશિના જાતકો અને તમારા સંતાન, ફક્ત અને ફક્ત વેલ ફોકસ્ડ રહો, બાકીનું કામ ગુરુદેવતા જાતે જ કરવાના છે. તે જ્ઞાનના કારક ગણવામાં આવે છે અને તે ખૂબ ફેવરેબલ સ્થાનમાં છે, બુધદેવની રાશિમાં છે, યુવરાજની રાશિમાં છે. ફક્ત વેલ ફોકસ રહેવાનું છે. જે તમારું રૂટીન છે તે પ્રમાણે ફક્ત તમારે એજ્યુકેશન કરતા રહેવાનું છે. અને દરરોજ જે કોઈ પણ લોકો છે કે જે એજ્યુકેશન નથી કરી રહ્યા, દરરોજ કોઈક ને કોઈક નવું જ્ઞાન મેળવવું છે, કંઈક સાહિત્યની બુક વાંચવી છે, આ પ્રમાણેના તમને વિચારો આવી શકે છે કે કંઈ પણ કોઈ પણ નવી ફિલ્ડનું, ફક્ત સાહિત્ય નહીં, એઆઈનું નોલેજ લેવું છે, ટેકનું નોલેજ લેવું છે, કોઈ પણ ટેકનોલોજીના રિગાર્ડિંગ કે કંઈ પણ. આ મહિના દરમિયાન તમે જોશો તો તમે કોઈ પણ ન્યૂઝપેપરનું એપ્લિકેશન પણ ઉપર કરો છો તો તમે વારંવાર કોઈક રિસર્ચ વર્કને લગતી, એટલે કે કંઈક એવા જ્ઞાન વિશે તમે વધારે આકર્ષાઈ શકો છો કે આ જો જ્ઞાન લઈએ તો ઘણું સારું જાણવા જેવું છે, દુનિયા કેટલી આગળ નીકળી રહી છે. આ પ્રમાણે નિરંતર આ મહિના દરમિયાન જે કોઈ પણ એજ્યુકેશન કરે છે તે ફોકસ્ડ પણ રહેશે. અને જે લોકો ગૃહિણી છે કે જોબ કરી રહ્યા છો, બિઝનેસ કરી રહ્યા છો, તમે જ્ઞાન મેળવવા માટે ઓતપ્રોત આ મહિનામાં રહેવાના છો. જ્ઞાન મેળવવું સારી વાત છે, તે પછી કોઈ પણ કેમ જ્ઞાન ન હોય. રવિન્દ્રનાથ ટાગોર 65 વર્ષની ઉંમર બાદ આર્ટિસ્ટ બન્યા હતા, તો તમે પણ એ પ્રમાણે આગળ વધી શકો છો. તેથી જ્ઞાન મેળવવા માટે આ મહિનો સમય તમારા માટે ઘણો સારો છે. તમારા જો મેરેજ રિલેશનશીપ બાબતે વાત કરીએ તો મિત્રો, મેરેજ રિલેશનશીપમાં જુલાઈ મહિનામાં તો મંગળ દેવતા વિરાજમાન હતા, તેમની દ્રષ્ટિ સપ્તમ સ્થાન પર હતી. પરંતુ મિત્રો, રાહુ દેવતા વિરાજમાન છે અને હજુ પણ મતભેદ, મનભેદ નાના મોટા વધારે રહ્યા કરે છે, તેની કાળજી રાખવાની છે. ગુરુદેવની જે નવમી દ્રષ્ટિ આવી રહી છે તેના કારણે તમારા મેરેજ રિલેશનશીપમાં વાદ વિવાદ તો રહેશે, પરંતુ સવારે ઝઘડો થઈને સાંજે ભેગા થઈ જાઓ કે એક બે દિવસમાં ભેગા થઈ જાઓ, તે પ્રમાણેના સંજોગો તો બન્યા જ રહેવાના છે. જ્યાં સુધી ગુરુદેવતા 11મા સ્થાનમાં છે, મેરેજ રિલેશનશીપમાં તોફાન તો આવશે, પરંતુ રાહુના કારણે તોફાન આવશે, પરંતુ તે રાહુમાં ગુરુદેવતા તમને રસ્તો બતાવશે અને કોઈક ને કોઈક રીતે તમારા મેરેજ રિલેશનશીપ સારા ટકી શકે છે. બીજા લોકોના સામે પણ તમે સારી રીતે વ્યવહાર કરી શકો છો. તેથી આ સમય જ એ પ્રમાણેનો છે. સિંહ રાશિના તમામ જાતકો મેરેજ રિલેશનશીપમાં ઈગો સાઈડ પર મૂકીને ફક્ત પોતાના પર ધ્યાન આપો કે કયા પ્રમાણે રિલેશનશીપ ટકાવી રાખવાના છે ને આગળ વધ્યા કરવાનું છે. એક બે વાતના ઝઘડાને કારણે પૂરું જીવન બગાડી ન શકાય, એની કાળજી રાખવાની છે. પરંતુ સિંહ રાશિના તમામ જાતકો શનિ દેવતા અષ્ટમ સ્થાનમાં વક્રી થવા, આગળ મેં તમને સાહિત્યની વાત કરી હતી તે પ્રમાણે આ મહિનો તમારા માટે બેસ્ટ છે. કોઈ પણ ઓકલ્ટ સાયન્સ કે સ્પિરિચ્યુઅલિટી તરફ આગળ વધવા માટે તમે ફક્ત જો ડેઇલી મેડિટેશન્સ પણ કરશો ને તો પણ જેમાં ખૂબ આગળ વધી શકશો, બીજા ઘણા લોકો કરતાં તમે આગળ વધી શકશો. મેડિટેશન કોઈ પણ સમય નહીં, જો તમે બ્રહ્મ મુહૂર્તમાં સવારે 3થી 5માં જો કર્યું તો તમે ઘણા લોકોને પાછળ છોડી શકશો અને તમે આગળ વધી શકશો. જે લોકો વિદ્યાર્થીઓ છે તમારે તો અવશ્ય બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને મેડિટેશન કરવું જ જોઈએ.
જો તે કરશો તો આ મહિનો તમારા માટે ખૂબ જ સારો છે. તમારું જ્યોતિષ શાસ્ત્ર અને બાકીના બધા વિષયો પણ ખૂબ આ મહિનામાં તમને ઇન્ટરેસ્ટ વધી શકે છે કે મારે આ બધું જાણવું જોઈએ, મારે કોઈ કોર્સ કરવો જોઈએ, તો તમારે તે કરવો જોઈએ અને આગળ વધવું પણ જોઈએ. આગળ વાત કરીએ તમારા ભાગ્યની, તો ભાગ્યના માલિક જે કેતુ દેવતા સાથે ઘણા સમયથી હતા, મંગળ દેવતા જે કેતુ દેવતા સાથે હતા ઘણા સમયથી, હવે તે 27-28 જુલાઈના રોજ ત્યાંથી નીકળીને તમારા જન્મપત્રિકાના સેકન્ડ હાઉસમાં આવી ચૂક્યા છે. અને સેકન્ડ હાઉસમાંથી તે અષ્ટમ દ્રષ્ટિ જે છે કેતુ દેવતા તમારી જન્મપત્રિકાના ભાગ્યભવન પર પોતાના ઘર પર જ કરી રહ્યા છે. ભાગ્યનો ભરપૂર સાથ આ મહિના દરમિયાન તમને મળવાનો છે. અને જે લોકોનું પણ કોઈ પણ કાર્ય અટકેલું છે, પ્રમોશન અટકેલું છે કે બોસ સાથે તકલીફ છે કે કંઈ પણ, તમારા કાર્યમાં આવતા તમામ તકલીફો મંગળ દેવતા દૂર કરવાના છે અને તમને તે ખૂબ વધારે આગળ વધારી પણ શકવાના છે. તેથી ભાગ્યનો સાથ મળશે, આગળ નીકળો અને જે કરવા માગો છો તેના વિશે આગળ વધો. વ્યવસાય બાબતે વાત કરીએ તો વ્યવસાય બાબતે જે પ્રમાણે મેં તમને આગળ કહ્યું હતું, તમારી વાણીમાં તમારે થોડી કર્કશતા અને વેલ ગુડ લિસનર તમારે બનવાનું છે. તેથી રાહુ દેવતા સપ્તમ સ્થાનમાં છે, વ્યવસાયના સ્થાનમાં છે, બિઝનેસ પાર્ટનર સાથેના સ્થાનમાં છે. બિઝનેસ પાર્ટનરને પણ સાંભળો, નહીં સાંભળો તો પછી તે ઇન્ટરેસ્ટ આપવાનું બંધ કરી દેશે અને તે એમ જ કહેશે કે તમે ફક્ત તમારી મનમાની ચલાવી રહ્યા છો. મતભેદ ઊભા થશે અને સેપરેશનના સંજોગો બની રહ્યા છે. તેથી ગુડ લિસનર બનો અને તમારી પાસે જો 10 ઓર્ડર આવતા હોય, 10માંથી 6-7 ઓર્ડર પૂરા મહિના દરમિયાન થઈ જાય તો તેનાથી તમારે ડિમોટિવેટ નથી થવાનું. આ મહિનો ધંધાકીય બાબતે થોડોક તમારા માટે તકલીફદાયક એટલે કે તમારી કસોટી કરવા માટે રહેશે. તમારા જે ઓપોઝિશન જે છે, તમારી સાથે જે લોકો પણ કોમ્પિટિશન કરી રહ્યા છે તે ક્યાંક ને ક્યાંક તમારી આગળ નીકળવાનો ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે, સંજોગો ત્યાં બની રહ્યા છે, તે વાતની કાળજી રાખી લેવાની છે. આગળ આપણે વાત કરીએ તો તમારા કરિયર બાબતે સેકન્ડ હાઉસના સેકન્ડ રાશિ એટલે કે જે વૃષભ રાશિ તમારા કરિયરમાં સ્થાનમાં વિરાજમાન છે, તેના માલિક તમારી જન્મપત્રિકાના 11મા સ્થાનમાં છે. એટલે કે કર્મના માલિક લાભમાં જવું, આ એક ખૂબ સારો યોગ કહેવામાં આવે છે અને તે 21 ઓગસ્ટ સુધી રહેવાનો છે. તમે જે કંઈ પણ મહેનત કરશો, જે કંઈ પણ એફર્ટ્સ તમારા કરિયરમાં, તમારા જોબમાં કે તમે જે કંઈ પણ કામ કરી રહ્યા છો જેના થકી તમને લક્ષ્મી મળી રહે છે, સેલરી મળી રહે છે, પૈસા મળી રહ્યા છે, તમને તે 2 ગણું, 3 ગણું, 4 ગણું તમને ફળ અપાવી શકે છે. તમારા હાયર મેનેજમેન્ટની આંખોના તારા તમે બની શકો છો. આનાથી વધારે હું પણ વખાણ નથી કરી શકતો, કારણ કે 10મા સ્થાનના માલિક તે 11મા સ્થાનમાં જવું તે પોતાની જાતે જ એક ખૂબ સારો રાજયોગ, શુભ યોગ કહેવામાં આવે છે. તો આ પ્રમાણે સિંહ રાશિના તમામ જાતકો, તમારા માટે આ મહિનો ઘણો સારો છે. ફક્ત યોગ્ય ચેનલાઇઝ થઈને કઈ જગ્યા પર મારે મારો સમય, મારો એફર્ટ્સ આપવાનો છે તેના પર ફોકસ રહો. જો તે કરશો તો વધારે સારું રહેશે અને જીવનમાં ખૂબ આગળ વધી શકશો. સૂર્ય અને બુધની બુધાદિત્ય યોગ જે છે, બુધાદિત્ય યોગ કોઈ પણ રાજયોગ હોય છે, જે સ્થાનમાં બનતો હોય છે તે સ્થાનને લગતા એટ્રીબ્યુટમાં વધારો કરતા હોય છે. બારમું સ્થાન ખર્ચાઓનું સ્થાન છે, સાથે જ બારમું સ્થાન હોસ્પિટાલિટીનું પણ સ્થાન છે. હવે સૂર્યદેવ તમારા પિતા અને બુધ દેવતા તમારા સંતાન, તમારા પુત્ર. તેથી તમારા પિતાનું સ્વાસ્થ્ય કે તમારા માતા કે કોઈ પણ ઘરના સદસ્યનું સ્વાસ્થ્ય આ મહિના દરમિયાન નરમ ગરમ રહી શકે છે. ખાસ કરીને પિતા અને પુત્રનું સ્વાસ્થ્ય મને વધારે તકલીફકારક દાયક જણાઈ રહ્યું છે. તેથી તે બેની ખાસ કાળજી રાખવી જો તમારા પાસે છે તો, અધરવાઇઝ તે નથી તો બાકીના ઘરના કોઈ પણ સદસ્યને સ્વાસ્થ્યને લગતી તકલીફના કારણે તમારે નિરંતર હોસ્પિટલના ધક્કા થઈ શકે છે. હવે આપણે વાત કરીએ કે ઉપાય શું કરવાના છે. તો સિંહ રાશિના તમામ જાતકો આ મહિના દરમિયાન ઉપાય તરીકે તમારે દરરોજ સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો. તે કર્યા બાદ જ ઘરની બહાર પગલું પાડવું. તે કરશો તો તમામ સંકટો તમારા દૂર થશે ને જે પ્રમાણે કહ્યું છે ને કે દસમાના સ્થાનના માલિક 11માં, તે તમને ખૂબ સારું ફળ અપાવશે. તેથી તેના માટે તૈયાર રહેવાનું છે સંકટનાશન ગણેશ સ્તોત્ર. દેશ વિદેશમાં જ્યાં પણ છો તમારે આ તમે રેમેડી કરી શકો છો. અને સિંહ રાશિના તમામ જાતકો શ્રાવણ મહિનાની પણ શરૂઆત થવાની છે, તેના કારણે દરરોજ સવારે એક તાંબાના લોટામાં જળ લઈને તેમાં ઘઉં, ગોળ અને ચોખા આ ત્રણ વસ્તુ ભેગા કરીને દરરોજ મહાદેવ પર અભિષેક કરો. શક્ય બને તો મંદિરમાં કે પોતાના ઘરેથી જ ભસ્મનો નાનો એવો ટીકો કરીને, ચાંદલો કરીને પણ જો તમે ઘરની બહાર નીકળશો તો તમારા માટે આ મહિનો ખૂબ સારો સાબિત થઈ શકે છે. મહાદેવના આશીર્વાદ તમારા પર રહી શકે છે અને તમે કંઈ પણ કાર્ય કરવામાં તમારો જે આત્મવિશ્વાસની જે તકલીફ થાય છે ઘણી ખરી વાર રાહુ અને કેતુના કારણે, તે ઓછી થઈ શકે છે અને મહાદેવ તમને જાતે મદદરૂપ થઈ શકે છે. તેથી આ મહિનો ખૂબ સારો છે. દેશ અને વિદેશ બંનેમાં રહેતા લોકોની સેમ રેમેડી છે. ફક્ત જે ઇન્ડિયામાં જે લોકો છે તે મંદિરે જવાના છે, તો જે લોકો વિદેશમાં છે તે લોકો જાતે તમારા ઘરમાં રહીને તમે આ પ્રમાણે અભિષેક પણ કરી શકો છો. તો તમામ સિંહ રાશિના જાતકોને માહિતી શેર કરો. જો માહિતી પસંદ આવી હોય તો તમારા કમેન્ટ્સ તે જરૂરથી જણાવજો અને જો કોઈ બીજી પણ માહિતી તમારે જાણવી હોય તો તે પણ તમે કમેન્ટ્સમાં જણાવી શકો છો અને ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં આ માહિતીને શેર કરો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.